આ તો બા ગામમાં મેળો હોય ને કેટલીક જવું. નાનો વિનન મામા ઘરે જે હા અમારે આ હોત તો સારું હોત, તો મેળામાં જવા પામત, પણ આ મજા નહીં આવતી. આવું ગેંગ મારા તો ફોન ને પકડી જો. લ્યો, હેલો વિના, શું કામ? તમે તમે ઘરે પાછા આવી ગયા? અલે હું આજ મેળામાં ખબર હ રાવ ફટાફટ આવું, દસ મિનિટ મિનિટમાં જવું. હા, જવું પડશે.
છત્રી આવે તો સારી વાત હ, છત્રી વગર મજા નહીં આવતી રે.
પણ ક્યાં તારે તાર વરસાદ આવે તાર છત્રી જોઈ લેવાની.
એટલે એ છત્રી નહીં, આપણો ભાઈ છત્રી.
હા હા, એને કે મામા ઘરે બહુ ગમી ગયું લાગે.
હટ આવે તો સારી વાત હ.
હું આવી ગયો.
હટ છત્રી આયો.
અરે છત્રી આવી ગયો.
પણ બાઈક ગોતમ બહુ વાર લાગી.
સારું છત્રી તું આવી ગયો.
લે ઓય ઓય, લે
ઓય એટલે
શું છે? શું છે?
એટલે તાર
લે તારા ભાઈજાન હાથ લે લે લે
બોલાય લે
બોલાય બોલાય બોલાય
ઉભા રહો તમે, બરાબર તમારી
બોલાય લે, જા બીતા નહીં કઈ.
બોલાવો વિનન નાના ન.
બોલાય. હટ
અરે બોલાવું એના દાદા આગળ.
એ ના ના ના, આમ કરે આમ ઠીકો મારું તાર જમીનમાં ખાલ દઉં.
હાલો વિના, નાના લઈને આવો. બાજન થઈ ગયું, માથાકૂટ થઈ ગયો. લાકડા લઈને આવતે, લાકડા લઈ
એટલે આપણે કઈ દાટી લે તો આના બળ પાછી.
ના હોય, લાકડા કશું નહીં.
હથિયાર વગર એને ખબર પડે.
હાથે ના આમને બહુ આ આજે હાથમાં ગાઈ.
હા, એ આ જો આ ભૂતના
આ આ અમાર ડટકીના હાથ કાપ્યો.
એક પાટું પડશે તો તોય પાડ દે તું.
હા યાર, આયા. હા, હટાય.
ડાયરેક્ટ એટલે ભટકાય.
હાલો, આવો એટલે
હટ બોલા.
અલે એટલે હટ બોલાય એટલે.
આઈ જાય એટલે તું ખાલી વાત જોઈને તમારી આવતા નહીં.
વાટ જો એટલે કે અમે નવરા નથી.
અરે આઈ જાય વાહ,
અરે શું થયું હે?
અલે એટલે
બાદન થયું. આ આ ટાઈમ અહીંયા બાદન થયું.
એ આઈ જાવ છે પણ
અલા આઈ જાય.
આ કાપી નાખો
ઉભા રે, ઉભા રે.
આખો વચ્ચે આવી ગયો તો ભલા આવી જાય.
ઓય રગડે
એ
અલા અલા, તમે ફોન ફોન બાજુ એટલે ખબર પડતી આવે શું હોય તમને?
કાપી નાખવાનો.
જો આવડે કોઈને મેન નહીં આવે. જોઈ આપણે એકને ગેમ રમવી એને ડિસાઈડ કરવી કે કોના મને તાકાત છે.
આઈ જાવ.
એટલે આઈ જવી તમને ગાય જવી.
અરે મારા કહેવાનું પણ આન તમે કોઈ ઊભા
કઈ ગેમ રાખવાની છે? બોલો જલ્દી, કઈ ગેમ રાખી બોલો.
થપ્પો
કબડ્ડી.
કબડ્ડી ના મજા, વળા કપડે કપડા બગા મેળા કેટલો
અને હજી મેળા કેવન છે.
ચાલમદી ચાલમદી
ચાલે નહીં કોઈ ના મજા વળા.
તારા તારા તારા
મને આમ જો, મને સંપર્ક તૂટી ગયા છે.
અઢી રૂપિયા થપ્પડ નહીં લાય એકા તું રવા દે.
હા હા, કામ હારું હ. થપ્પો જાવ તમે
આ ચાલ લે.
આ જાઓ લો, બાકી લે, આ જાઓ.
આ ચાલો પાકી લઈએ,
મોટા એક કામ કર મોટા, તું દાલ દે અને તે તું મોટો એટલે તું દાલ દે.
વાંધો નહીં. આપણે એમ કરીએ કે તારે તમારે જો નવું ઘર બનાવ્યું હોય ને ત્યાં રમવા જતા રહ્યા ને.
હા, એ વાત તારી સાચી હો, બરાબર.
તું ઘણો સારે હંતી જતે.
હા હાલ
એક બે એક બે ત્રણ પાંચ
હરખું કઈ ના હરખું.
હરખું ગણ.
ગાણું દાવ ને હાથ. એક બે ત્રણ.
આજુ કાય છે.
હો, આ શું આપું તાન તમે?
હા, શું એક
એક બે ત્રણ સાત વીસ એકવીસ બે વીસ અઠ્યાવીસ બે એકત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ. મામાનો ઘર તો થાય છે. હું આવશું. ક્યાં ગયા? ક્યાં ક્યાં? એક વાર જડી જાય ને અહીં. વાર જડી જાય તો સારું. ઉપર છો કોઈ? ઉપર કોઈ છો? ઉપર કે હોય તો કે ક્યાં આવો?
થપ્પો થપ્પો થપ્પો.
એટલે મા મા ફોનમાં મારા હાથમાં એટલે મારા ગોધામાં ને ફોન છે એટલે
હા હા, બાના ના લે પોઈન્ટ અમે જીતી ગયા. દે ફોન
ફોન મેં રહું, ફોન મેં દો.
આવજે ને પણ તાર કોઈ ના પાડતું તું.
બે મિનિટ કરજો, બે મિનિટ કરજો, બે મિનિટ કરજો.
બે. એક પોઈન્ટ અમે જીતી ગયા.
આમાં કરજો બે. અલ્લા યાર, એ જા બધો હું અહીંયા ફોન મેલ હો, કોઈ લેતા નહીં અહીં.
તો બાવો હટાવજે.
હા, આવું પણ અહીંયા કોઈ લેતા નહીં ફોન
હા
સારું.
મેલો. હા, યાદ રાખજો.
હા હા,
એ હું ઘણો હાલો કરું હો, પછી કહેતા નહીં. એક બે ત્રણ ચાર પાંચ છ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ અડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ. મામાનો ઘોડો છૂટો થાય છે. હંતી જાય કે ના હંતી જાય, હું આવશું. આ ઇધર હો. ભાવો ભાવો સબ ભાવાનો સબ તાર દાવાનો
ના ના, હું ગણવાનું ચાલુ કરું.
આ કરને અલા પછી ગણવા ચાલુ કરને રમવાનું.
એક બે હાડા બે હાડા ત્રણ હાડા.
ઓય ઓય, તું પેલા હરખું ગણા.
ઓય બાપા, શું?
હાડા એક હાડા બે આ તો વારે પાર ને કર કર.
પણ ભણવા નહીં જતો, મને આવડતું જ નહીં.
આ તો મનમાં પચાસ સેકન્ડ મનમાં આવડતા કે ના આવડતા પચાસ સેકન્ડ થાય ત્યાં સુધી તું ગણતા ના આવડતો ઘડીક રન કરી દીધા. અમે હંતી જઈએ હી. આ શું કરતો ને?
અલે હારું.
અરે હાલે હંતી જાય, હંતી. હાલો હાલો.
એક મમ્મીને ઘોડા છૂટા થાય છે. આ કોકનું ભૂંડું દેખાડું તો છે.
આના શું વિનાનો થપ્પો કાયમ માયા.
માટલી કિરાણી, માટલી કિરાણી, માટલી કિરાણી.
આ
મેં મેં ભાતું તો આશુ ખોલતો તો મેં ભાળ્યું તું.
અરે માટલી ચિરાડી કરો લે, હું હાસી નતો ખોલી.
તે આશુ ખોલે તે મને ખબર છે. કર ના લે, આશુ ના ખોલે તો કર લે. હા, અમાર ના અમાર વાતો જા. તમારે તમાર તમારા બાજુના કઈ યાદ કરો હો.
હાલી
કર કર.
જે તો ભાઈ તાર કઈ તાર નરું તમારે નહીં તારનો.
તું કર, તું કર, તું કર ના ના બાવલી બાવલી હંતાલી છે.
એક બે મામાનો કોળો છૂટો થાય છે. અરે
થપ્પો થપ્પો મેં કર્યો, મેં કર્યો, પહેલા થપ્પો કર્યો મેં.
શું
તે થપ્પો અમે બે થપ્પો કરીને ગયો. હવે ગણજે.
અરે આટલા તરત નહીં કરવાનું, મારે ગોતવા જવાનું હોય.
હારું બરાબર તારો
અરે બે તરત આટલો અવાજ કરી લે હું તો.
હારું. એ ઉકા દે તને ઉચા હંતો ખબર હે? ઉકા દે તો તને જા ઓલો ઉકેડો ને એની હંતો હે, ઉયા હંતો નહીં ડા ગણા.
એ હંત તો નહીં કેમનું બોલો? હાલો એક બે સાડા ત્રણ સાડા ચાર.
અરે હારખી ગણો.
મામાનો ઘણો છૂટો થાય છે. હા થપ્પો ના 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 થપ્પો આ તા વિનો રહ્યો થપ્પો. માટલી ચિરડે માટલી ચિરડે યો કસડા.
અરે કશ હારું હારું. આ જવા દે નાના, આપડે આપડે તો જીતી જશું, આપડે તો જીતી જશું.
કોણ હાલ કોણ તો જો છે દાય એમ હપો. અમે બધાય દા ભરેલા કલે. મામાનો ઘોડો બોલે કે છૂટો થાય. કોઈ છે? સત્રે ભાગો, બોલાવજો, ભાગો.
ઉભા રહ્યો લે, ઉભા રહ્યો. મારો ફોન તો આપતા જાઓ. લ્યો,
ઓય બાબા, મોટા ભાઈ મારી જા.
મારો ફોન લઈ જાય હત્તર રમવા મજા પડી.
પડી લે.
હત્તર હજાર નો ફોન.